ધોરાજીમાં તંત્રને અનેક ફરિયાદો કરી હોવા છતાં પણ સમસ્યાઓ તેમની તેમ છે. વરસાદ બાદ પાણીની સમસ્યા, ઉભરાતી ગટરો તેમજ ખરાબ રસ્તા સહિતની ભૂતકાળની પણ અનેક સમસ્યાઓનો હજુ સુધી કોઈ નિકાલ આવ્યો નથી, જેથી સ્થાનિકોમાં ભારે રોષ છે. ધોરાજી શહેરના વોર્ડ નંબર નવ વિસ્તારમાં ટોપિયાવાડીની મહિલાઓએ સ્થાનિક સમસ્યા અને મુશ્કેલીઓને લઈને ધોરાજી નગરપાલિકા કચેરીના ચીફ ઓફિસરનો ઘેરાવ કર્યો અને સમસ્યાઓનું નિરાકરણ આવે તેવી માંગ કરી હતી.
અમારા ડેલી સુધી નથી નીકળી શકતા, એટલો ગારો, એટલો કચકાણ અને એટલું ગંદકી, રોગચાળો. બહાર નીકળે તો મચ્છર કરડવાની બીકથી બહાર નથી નીકળી શકતા. કોઈ જાતની કોઈ તંત્ર અહીંયા ધ્યાન નથી દેતો, માત્ર અને માત્ર અમને ધક્કા જ ખવડાવે છે.
આજે કે તો શું કીધું?
આજે ગયા હતા તો અમને એમ કે થઈ જશે, થઈ જશે, અને હજી તો તમારે ધક્કા ખાવા પડશે, આ રીતે નહીં થાય, હજી ચાર પાંચ ધક્કા ખાઓ અને ઘરે જઈને શ્રીફળ વધારી લ્યો તો તમારું કામ થઈ જશે, એવો જવાબ આપે છે.
અમારે જો અહીંયા ગારો થાય, ચીકણું થાય, પછી હલાતું નથી, ચંપલ પહેરીને એમને મેં નથી હલાતું ને અહીંયા કેમ હાલું?
શું કહેશો?
વરસાદ નથી તો અહીં સુધી પાણી ચાલુ જ હોય અમારે.
બહાર નીકળો કેવી તકલીફ પડે?
પડે જ ને તકલીફ, માન માન હાલે, કેમ તકલીફ ન પડે એમ કયો તમે? તકલીફ તો પડે જ ને. હા, નકર અમે એને બરકાવી છે અહીંયા, એને ખબર પડે ને કે કેમ તું અહીંયા હાલે હગા, મોટી ઉંમર ન હોય બરક ગયા હોય અહીંયા, તો તું કેમ અહીંયા હાલે હગા?